ઉંમર છે અઠ્યાવીસ વર્ષ અને એને શું કરેલું ઓનલાઈન માધ્યમથી ઇમેલથી અલગ અલગ એજન્સીઓનું બ્લાસ્ટ છવ્વીસ અગિયાર જેવા સિરિયલ બ્લાસ્ટને ધમકી ભરેલો ઈમેલ કરેલો ઇમેલની અંદર કન્ટેન્ટ એવા હતા કે ભાઈ એમને એ રીતનું લખાણ લખેલું હતું કે ભાઈ અમારા ટેરેટરી સ્ટોર તૈયાર છે અને તમારામાં રોકવાનું હોય તો રોકી લો એ રીતની ધમકી ભરેલો મેલ કરેલો અલગ અલગ એજન્સી હતી જેમ કે એનઆઈએ એનઆઈની અલગ અલગ છ સાત ઓફિસો એ સિવાય આપણે માધુ માધુપુર રેન્જ ઝહરિયા રેન્જ અલગ અલગ રેન્જ રેન્જ આઈજીના મેલ ઉપર કરેલું પ્લસ આપણે સીબીઆઈ એસીબી ગાંધીનગરને પણ એક મેલ કરવામાં આવેલ એ સિવાય અલગ અલગ બીજી સંસ્થાઓને પણ મેલ કરવામાં આવેલો હતો મેલ કરીને એ આ ધમકી આપેલી હતી કે મારી મારી પાસે તો તૈયાર છે છવ્વીસ અગિયારની જેમ સીડીએ બ્લાસ્ટ કરીશ અને તમારે રોકવું હોય તો મને રોકી શકો છો અને એમ કરી અને એક ફેસબુકની એમને પ્રોફાઇલ આપેલી ફેસબુકની પ્રોફાઇલની અંદર અલગ અલગ ફોટા શેર કરેલા હતા એની અંદર લખેલું હતું ઇન્ટરનેશનલ ટેરરિસ્ટ ઓર્ગેનાઇゼશન કોન્ટેક્ટ નંબર નીચેનો આપેલો છે અને એનો પોતાનો પિન કોડ આપેલો છે એટલે આ રીતે અમને આ માહિતી મળતા અમે ટેકનિકલ સર્વેલન્સ થકી વિગતો લઈ અને આરોપીઓને પહોંચવા માટે ઝડપી પાડવા માટે એક ટીમ બનાવી અને ટીમે ઓરિસ્સા ખાતે મોકલવામાં આવી જેમાં એક મદદ મ સબ ઇન્સ્પેક્ટર તથા ત્રણ ચાર કોન્સ્ટેબલન ટીમ બનાવી તાત્કાલિક પકડી પાડવા માટે અહીંથી રવાના કરવામાં આવી અને ત્યાં ઓરિસ્સાને જ ઓરિસ્સા રાજ્યમાં જસરગુડા જિલ્લામાં બ્રિજરાજનગર પોલીસ સ્ટેશનની જે એરિયા છે ત્યાં બ્રિજરાનગર પોલીસ સ્ટેશન એરિયામાંથી આ આરોપીને ઝડપી પાડવામાં આવ્યું બેકગ્રાઉન્ડ એટલું બધું ખાસ નહીં આરોપી પોતે ગેરેજ ગેરેજમાં કામ કરતો ગેરેજની અંદર એનું કામ હતું જે પણ ગાડીઓ આવે એનું બોડી પેઇન્ટિંગ કરવાનું અને પોલિશિંગ કરવાનું આ એનું મેઇન કામ હતું આવું શા માટે કર્યું એને આવું કરવાનું કારણ એ હતું કે એ આજુબાજુની પબ્લિક થી કંટાળેલો હતો અને વસ્તી એમને હેરાન કરતી હતી એવું આરોપીનું વાતમી પૂછવરછમાં અમને જાણવા મળ્યું કે એમને હેરાન આજુબાજુમાં હેરાન ગતી થતી હતી આજુબાજુવાળા લોકોને મતલબ ડરી જાય એનાથી આ રીતની એ પોતે કાર્યવાહી કરે અને આનાથી ડરી જાય

કોચી ને મેલ કરેલ છે ડીઆઈઓ બળગામ મેલ કરેલ છે પછી માધુપુર રેન્જ રેન્જ જહરિયા સીબીઆઈ એસીબી ગાંધીનગર ને મેલ કરેલ છે